અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો મુખ્ય ઉદ્દેશ ઈરાન સાથે કરાર કરવાનો છે. સાથે જ આ માટે તેઓ ઈરાનના સુપ્રીમ લીડર આયાતોલા ખોમેનીને પણ મળી શકે છે. આ શબ્દો છે અમેરિકાના સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયોના. માર્કો રૂબિયોનું આ નિવેદન ત્યારે સામે આવ્યું છે જ્યારે ઈરાન અને યુએસએ વચ્ચે બીજા તબક્કાની વાતચીત સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં યોજાશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એક તરફ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન પર મેક્સિમાઇઝ પ્રેશર 2.0ની નીતિ અપનાવેલી છે, જે અંતર્ગત તેઓ ખૂબ મોટા પાયે સૈન્ય જમાવડો પશ્ચિમ એશિયામાં વધારી રહ્યા છે. ત્યારે અમેરિકાના સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયોનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ઈરાનને ક્યારેય પરમાણુ હથિયારો રાખવાની અનુમતિ આપવામાં નહીં આવે. આ બિલકુલ સ્પષ્ટ રણનીતિ છે અમેરિકાની. અમેરિકા પશ્ચિમ એશિયામાં પોતાના સૈન્યને હાજર જ રાખશે, કેમ કે ઈરાન પહેલા હુમલો કરવાની ધમકી આપી ચૂક્યું છે. જો કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ઈચ્છા છે કે ઈરાન સાથે કરાર કરવામાં આવે અને આ માટે તેઓ ઈરાનના સુપ્રીમ લીડર આયાતોલા ખામેનીને પણ મળી શકે છે. માર્કો રૂબિયોએ પોતાના નિવેદન પછી ઈરાન વિશે અમેરિકાનું વલણ સ્પષ્ટ કર્યું છે. જો વાતચીત થાય તો ઠીક છે, નહીં તો પછી હુમલો થશે. આંતરરાષ્ટ્રીય સંસ્થા સીએનએન અનુસાર ઈરાન અને અમેરિકા વચ્ચે બીજા તબક્કાની વાતચીત સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં યોજાઈ શકે છે, જેમાં અમેરિકા તરફથી સ્ટીવ વિટકોફ અને જેરડ કુશનર હાજરી આપશે. આ સમાચાર ત્યારે આવ્યા છે જ્યારે અમેરિકા સતત ઈરાન પર હુમલો કરવાની ધમકી આપી રહ્યું છે. તેણે પોતાનું બીજું વિમાનવાહક યુદ્ધ જહાજ ગેરાલ્ડ આર ફોર્ડ પશ્ચિમ એશિયા તરફ મોકલવાની જાહેરાત કરી છે. અને આ પહેલા ઈરાન અને અમેરિકા વચ્ચે ઓમાનના મસ્કત ખાતે વાર્તાલાપ યોજાયો હતો, ત્યારે ઈરાન દ્વારા પોતાના બેલિસ્ટિક મિસાઇલ પ્રોગ્રામ અને પરમાણુ કાર્યક્રમમાં કોઈ પણ બાંધછોડ ના કરવાની તેણે વાત કરી છે. ઈરાનનું કહેવું છે કે જો તે પોતાનો બેલિસ્ટિક મિસાઇલ પ્રોગ્રામ એની પર તે જો પ્રતિબંધ લગાવે છે અથવા તો તે તેને બંધ કરે છે, તો તે કરવામાં પણ તેને વર્ષો લાગી શકે છે. માટે હવે ઈરાન અને અમેરિકા વચ્ચે જોવાનું એ રહે છે કે જીનીવા ટોક્સ પછી બે દેશો વચ્ચે શું થાય છે. તો એક તરફ અમેરિકાએ પશ્ચિમી એશિયામાં પોતાના સૈન્યની હાજરી વધારી દીધી છે અને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઈરાનને આવનારો એક મહિનો એટલે કે 30 દિવસ આપવામાં આવ્યા છે, અને જો ઈરાન કોઈ પણ પ્રકારના કરાર માટે તૈયાર નહીં થાય તો Operation Midnight Hammer 2.0 America દ્વારા લોન્ચ કરવામાં આવશે.
અને આપને એક વસ્તુ એ પણ જણાવી દઈએ કે જો અમેરિકા ઈરાન પર ખૂબ મોટા પાયે સૈન્ય કાર્યવાહી કરે છે તો ઈરાન તરફથી પણ ખૂબ આક્રમક જવાબ આપવામાં આવશે, કેમ કે ઈરાનને તેની બેલેસ્ટિક મિસાઇલ પર ભરોસો છે અને ઈરાનની આ બેલેસ્ટિક મિસાઇલ આગળ જે ઇઝરાયલની જે થાડ ડિફેન્સ સિસ્ટમ છે તે પણ ક્યાંક ને ક્યાંક ખૂબ નબળી પડે છે, જેના કારણે હવે બે દેશો વચ્ચે આગામી સમયમાં જો કંઈક તણખા ઝરે છે તો ઈરાન પણ અમેરિકાને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડી શકે છે. સાથે જ ઈરાનનો ઉદ્દેશ એ પણ છે કે જો અમેરિકા હુમલો કરે તો સમગ્ર પશ્ચિમ એશિયામાં તેની આગ પ્રસરી જાય, એટલે કે યમનના હુથી બળવાખોરો સાઉદી અરેબિયા પર અટેક કરે અને જે હેઝબુલ્લા જે છે તે જોર્ડનના વિવિધ ઠેકાણાઓ પર હુમલો કરે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.